કરો, બંધ કરો. એશિયન ગેસ્ટ હાઉસ બંધ કરો. બંધ કરો, બંધ કરો. એશિયન ગેસ્ટ હાઉસ બંધ કરો. બંધ કરો.
Aravalli જિલ્લામાં સ્પા, ગેસ્ટ હાઉસ સહિત ખાનગી જગ્યાઓમાં ચાલતા ગેરકાયદેસર ધંધાઓને લઈને રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગેરકાયદેસર ધંધાઓ વિરુદ્ધ સ્થાનિકો દ્વારા અનેકવાર પોલીસ વડા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સ્પા સંચાલકો અને ગેસ્ટ હાઉસ માલિકો સામે ફરિયાદ કરવા જાય છે ત્યારે ધાક ધમકીઓ આપવામાં આવતી હોવાના આક્ષેપો ઉઠવા પામ્યા છે. તાજેતરમાં Modasa નગરના હજીરા વિસ્તારના એક ખાનગી ગેસ્ટ હાઉસમાં ગેરકાયદેસર ધંધા ચાલે છે તેવા રહીશોએ આક્ષેપો કર્યા હતા. ગેસ્ટ હાઉસ સામે આવેલ વિશ્વકર્મા મંદિર પરિસરના ગેટ પર લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરાને લઈને ગેસ્ટ હાઉસના સંચાલકો દ્વારા રહીશોને ધમકી મળતા પચાસ જેટલા રહીશો પોલીસ મથકે આવી પહોંચ્યા હતા અને ગેસ્ટ હાઉસ બંધ કરાવવાના નારા લગાવી રોષ ઠાલવ્યો હતો. અસામાજિક તત્વોની ધમકીથી ડર પેદા થતા રહીશોને પોલીસના શરણે આવવાની ફરજ પડી હતી. ModasaTownPolice અધિકારીને રજૂઆત કરતા અધિકારીએ કાર્યવાહી કરવાની ખાતરી આપી હોવાનું ફરિયાદીએ જણાવ્યું હતું.
वहाँ पर मतलब ऐसे अ, खाली अ, अ, वो कैमरे का व्यू उन लोगों ने चेंज कर दिया था, तो फिर खाली ये लोग सोसाइटी के लोग सारे मिलके गए थे कि आप लोगों ने मतलब कैमरे का व्यू चेंज क्यों करवा दिया। तो उन लोगों ने बोला कि मतलब हमारे होटल की तरफ आपने कैमरा क्यों लगवाया है ऐसा। तो ऐसे करके वो लोग मतलब गाली गलौज करने लग गए और धोस धमकी देने लग गए और बाहर के लोगों को बुला के हम लोगों को मतलब कि अ, हम लोग अ, हम लोग मतलब क्या कर लोगे आप लोग, जो कर सकते हो वो कर लो, हमारा जो काम है वो करके लीगली तरीके से आप लोग करो जो करना है आपको, हम लोग तो जो चला रहे हैं वो चलाएंगे।
હા, અમારા ત્યાં વિશ્વકર્મા સોસાયટીમાં એક ગેસ્ટ હાઉસ ચાલે છે, એશિયન ગેસ્ટ હાઉસ. તો એના માલિકો દ્વારા અમને રહીશોને ત્યાં ધાકધમકી આપવામાં આવે છે અને ત્યાં અ, ગેરકાયદેસર બધા કપલ જતા હોય છે અને એની રજૂઆત અમે કરી તો એમણે એસપી મેડમને અમે રજૂઆત કરી. એના પછી આ લોકો ધાકધમકી આપે છે કે ભાઈ, તમે અ, આ બધું કંઈક કરશો તો અમે તમને મારશું એમ. અ, નામ અત્યારે અમને કહેવાય એવું નથી, કહેવાય એવું નથી, કેમ કે એ માથાભારે શખ્સ છે અને માથાભારે શખ્સથી શું છે કે આ નોર્મલ પરિવારો છે બધા, એટલે બધાને આ વસ્તુની થોડી બીક છે.
નામ અત્યારે લેવાય જેવું નહીં.
એટલે અમે ઈચ્છીએ કે પોલીસ પ્રશાસન આમાં કંઈક એક્શન લે અને આ રીતનું કામકાજ બંધ થાય એમ અને માણસ શાંતિ જીવે.